નવસારીના વિજલપોર નગરપાલિકા દ્વારા કોરોના કાળમાં બાળકોને ઉર્જા મળે અને આંતરિક શક્તિ ખીલવવા માટે ઓનલાઈન સમર કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં નવસારીની 18 શાળાઓના 280 છાત્રોને તેનો લાભ લીધો છે. કોરોના મહામારીમાં ઓફલાઈન શિક્ષણ બંધ કરવામાં આવ્યું છે, પણ ઓનલાઈન શિક્ષણ ચાલુ છે. પરંતુ હાલમાં પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8ના છાત્રોનું માસ પ્રમોશન સરકાર દ્વારા આપવામાં આવ્યું છે અને હાલમાં વેકેશન હોય ત્યારે બાળકોમાં નવી ઉર્જા અને આંતરિક શક્તિ ખીલે તે માટે ચિલ્ડ્રન યુનિવર્સિટી ગાંધીનગર દ્વારા તારીખ 21થી 25મી મે દરમિયાન કલામૃતમ 2021 ઓનલાઈન સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી નગર પ્રાથમિક શિક્ષણ સંચાલિત 18 શાળાઓના 280 છાત્રોએ ઓનલાઈન સમર કેમ્પમાં ભાગ લઈ જુદી જુદી વસ્તુઓ બનાવતા શીખ્યા છે.
ચિલ્ડ્રન યુનિવર્સિટી મારફત આ કોરોના કાળમાં અભ્યાસકાળ 1.5 વર્ષથી જેવો બંધ છે, તો બાળકને ઓનલાઈન શિક્ષણ તો મેળવ્યું જ છે, પરંતુ વેકેશન કાળ દરમિયાન તેઓ આનંદ માણી શકે, મોજ માણી શકે એ માટે ચિલ્ડ્રન યુનિવર્સિટી તરફથી સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. ગુજરાત રાજ્યની તમામ શાળાના બાળકો પ્રાથમિક વિભાગમાં જે અભ્યાસ કરે છે એ કોઈ પણ જોડાઈ શકે છે. ત્યાંથી લિંક આપવામાં આવેલી હતી અને એ લિંક વાલીના મોબાઈલમાં મોકલાવાની હતી અને બાળકોએ જાતે જ એમાં પાર્ટિસિપેન્ટ થવાનું હતું. 5 દિવસનો આ સમર કેમ્પ હતો, 21થી 25 તારીખ સુધી, અને એમાં રોજે રોજ જુદી જુદી પ્રવૃત્તિઓ હતી. ચિત્રકામ છે, વાર્તાનો ખજાનો છે, હાસ્ય દરબાર છે, એવી રીતે જુદી જુદી પ્રવૃત્તિઓમાં બાળકોએ ભાગ લીધો અને ખૂબ ઉત્સાહભેર ભાગ લઈને બાળકોએ અમને મોબાઈલ પર ફોટા પણ મોકલાવ્યા છે. અને આમાં ભાગ લેવા બદલ ચિલ્ડ્રન યુનિવર્સિટી તરફથી સોફ્ટ કોપીમાં પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં બાળકોને આવેલ છે.
કેટલી શાળાએ ભાગ લીધો હતો અને કેટલા વિદ્યાર્થીઓ હતા?
અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કુલ 17 શાળા છે, એમાં 4000 જેટલા બાળકો અભ્યાસ કરે છે. પરંતુ એમાં હવે મોબાઈલના પ્રશ્ન હોય તો પણ અમારે 250થી 300 જેવા બાળકો આમાં જોડાયા એ બદલ હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું. અને આ બાળકોને પ્રમાણપત્ર એનાયત થયા છે અને એમાંથી ખૂબ સારું જ્ઞાન પણ એમણે મેળવ્યું છે. આ કોરોના કાળમાં આનંદ પ્રમોદ મેળવી બાળકોએ અભ્યાસ પણ સાથે સાથે મેળવ્યો છે એ મારફત.
આ કેમ્પનો સમય સાંજે 5થી 6:30 વાગ્યાનો હતો. આ સમય દરમિયાન જુદા જુદા વિષયના શિક્ષકો અને તજજ્ઞોએ છાત્રોને નવા નવા વિષયો પર લેખિત અને પ્રેક્ટિકલ જ્ઞાન આપ્યું હતું, જેમાં ગીત, સંગીત, રમકડા સર્જન, ચિત્રકામ, રમત ગમત અને હાસ્ય દરબાર એમ 5 દિવસ છાત્રોએ ઓનલાઈન સમર કેમ્પનો આનંદ માણ્યો છે. તમામ ભાગ લેનારાઓની ચિલ્ડ્રન યુનિવર્સિટી ગાંધીનગર દ્વારા પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું હતું. કોરોના કાળમાં વિદ્યાર્થીઓ ઘરે બેસી રહ્યા હતા, તે સમર કેમ્પ થકી તેઓએ અભ્યાસ સિવાયના નવા નવા વિષયો પર જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. આ ઓનલાઈન સમર કેમ્પમાં જોડાવા માટે છાત્રોને લિંક આપવામાં આવી હતી, જે થકી છાત્રો તેમના વાલીઓની મદદ લઈ જોડવા પામ્યા હતા. લિંકમાં જોડવાથી તેઓ સોશિયલ ગ્રુપમાં જોડાઈ જતા હતા. આ ગ્રુપ ઉપર છાત્રો માટે ગીત, સંગીત, રમકડા બનાવવા અંગેની પ્રેક્ટિકલ માહિતી, ઘરે બેસી કઈ રમતો રમી શકાય તે માટે માહિતી આપી અને છાત્રોને કોઈ સૂચનો અને કોઈ પણ મૂંઝવણ માટે જાણ કરવા માટે પણ ચિલ્ડ્રન યુનિવર્સિટી ગાંધીનગર દ્વારા જણાવાયું હતું. તમામ વિદ્યાર્થીઓએ 5 દિવસ ઓનલાઈન સમર કેમ્પનો ખૂબ ઉત્સાહ સાથે આનંદ લીધો છે. Uttam Patel, G 24 News, Navsari.